જોઈએ સાલિંગપુર ધામમાં કષ્ટભંજન દેવ સ્થાપના કરી એને એકસો પંચોતેર વર્ષ થઈ એનો સદામૃત મહોત્સવ ચાલી રહ્યો છે એમાં એ કષ્ટભંજન દેવ દાદા ની કૃપાથી લાખો માણસો રોજ જમે છે અમે આખા રસોડામાં ફરીને આવ્યા એક લાખ માણસના ના ગુલાબ જાંબુ બનાવ્યા છે અને બે લાખ કિલો તો ભાવો છે ચાર હજાર ડબ્બા ઘી છ હજાર ડબ્બા તેલ અને છ લાખ કિલો ખાંડ આવું તો સીધા સામાનો તો પાર જ ના આવે રોજ લાખ બે લાખ માણસો જમે છે ત્રણ ટેન્કર તો તેલ છે શીંગ તેલ એ વર્ણન ન થાય રસોડાનું એટલું સીધું સામાન લાખો મનુષ્યો રોજ જમે છે તો તેની છે અહીંયા અત્યારે કસ્ટમ અંજલ દાદાની સેવામાં મંડળ છે અથાણાવાળા સ્વામીનું અથાણાવાળા સદગુરુ શ્રી વિષ્ણુ પ્રકાશ સ્વામી અને એના યુવાન કાર્યકર્તા શિષ્યો સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામી અને સ્વામી શ્રી વિવેક સાગર દાસજી સ્વામી ખૂબ જ જહેમત ઉઠાવી અને ખૂબ મેનેજમેન્ટ કરી અને અત્યારે લાખો સ્વયંસેવકો બહેનો અને ભાઈઓ ખૂબ સારી સેવા કરે છે સ્વામીના માર્ગદર્શન નીચે સ્વામીના હાથમાં થઈ આ કોઠારની અંદર ખાંડ ચા લોટ દાળ મગદાળ ચણા દાળ અડદ અડદનો લોટ એ ટુ ઝેડ વસ્તુ રસોઈની જેટલી વસ્તુ છે ભંડારાની અંદર છે આ બધું તમે જોઈ રહ્યા છો આની અંદર ટોટલ વસ્તુ ભર ઘડિયાળની છે લાખો ભક્તો અત્યારે અહીંયાથી પરેશાન લઈ રહ્યા છે દાદાના એકસો ને પંચોતેર વર્ષ પૂરા થયા એ નિમિત્તે સત્તાવૃ મહોત્સવની અંદર અહીંયા તો રસોડું દસ તારીખથી ચાલુ થઈ ગયું હતું બાકી મોમાં સૌનો તો તારીખ સોળથી બાવીસ જ હતી પણ અમારા કોઠારી શ્રી વિવેક સાગરસિંહ સ્વામી શાસ્ત્રી હરિપ્રકાશ દાસજી સ્વામી એની એવી આજ્ઞા હતી એમને કે આપણે દસ તારીખેથી જમણવાર ચાલુ કરી દઉં તો ભક્તોએ બહુ લાભ લીધો છે મીઠાઈ વિભાગ છે ફરસણ વિભાગ છે શાકડાળ વિભાગ છે આમાં તમે જોવો તો તમે લગભગ તો બધાય સિત્તેર એસી લાખ લાખ માણસોના તમે રસોઈ બનાવી નાખેલા છે સાંજની ખીચડી હોય મંડી હોય બે મીઠાઈ હોય બપોરમાં જેમ ગણો તો બે મીઠાઈ હોય છે શાક દાળ ભાત રોટલી સલાડ અથાણું આવી રીતે પીરસવા મારી ભક્તોને આવે છે સાંઠ સિત્તેર હજાર ભક્તોએ પ્રસાદ લીધો એના મહિનામાં સરસ મજાની બરફી અને ભજીયા મેથીના ફાળા લાપસી બે શાક રોટલી દાળ ભાત એવા બધા સુંદર બનાવી ભાવિક ભક્તોને ખૂબ પ્રેમથી જમાડ્યા અને એક ટાઈમમાં સાંજે કઢી ખીચડી રોટલી શાક એ બનાવીને હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો આ મહોત્સવની અંદર ત્રણ પ્રકારના ડોમ બનાવવામાં આવેલા છે પહેલાં ડોમની અંદર ભક્તો મીઠાઈ ગુલાબજાંબુ જલેબી બરફી ચોકરાપા ગડદીઓ મોહનતાળ ગુંદી અને મોતીયા લાડુ આદિક દરેક વસ્તુ પહેલાં ડોમમાં મિષ્ટાન બને છે બીજા ડોમની અંદર ફરસાણમાં મેથીના ભજીયા સેવ ચવાણું ગાંઠિયા ચેવડો અને ખમણ વિભાગની અંદર ઈદડા ખમણ ઢોકળા સુરતી ખમણ ઇ આદિ બનાવવામાં આવે છે સાઈડમાં ભાત ડિપાર્ટમેન્ટની અંદર રોજના દોઢસોથી બસો મણ ભાત તૈયાર કરી અને ભાવિક ભક્તો માટે જમાડવામાં આવે છે પછી આ બાજુ સવારનો નાસ્તો અને ફરાળ પણ બનાવવા આવે છે ત્રીજા નંબરના ટોમાં અમારા અમરેલી પૂજા સાંસદી લીલાબાનું સ્થાપ ચારસો બેનો સાથ સુધારવા માટે આવેલા છે હજારો લાખો માણસો રોજનો પ્રસાદ લેશે બે ટાઈમ બપોરે અને સાંજે અને હવારમાં નાસ્તો હજારો માણસો પ્રસાદી લેશે બધા ભાવોની વ્યવસ્થિત રહેશે અને બધા સેવા કરે છે હરી ભક્તો ખૂબ સેવા કરે છે જમવાનું બહુ સરસ છે વ્યવસ્થા બહુ સરસ છે જમવામાં આઈટમ મળી ગયો હતો હનુમાન દાદા અને દાળ ભાત ખમણ સરસ મજાના હતા જમવાની બહુ મજા આવી છે અંધ અંધ ક્ષેત્રમાં અતિશય આનંદ પ્રેમથી લોકો જમે છે પ્રસાદો બધા જમવામાં પણ સરળતા છે અને સારું ભોજન આપે છે દિવસ કેમ કમ બેથી પાંચ લાખ આદમી જમતું છે અને સરળતા જમવામાં બેસવાની બેસાડી જમાડે છે અને ભોજનમાં બેસવાનું ભોજન એવું છે એવું નથી કાંઈ મળતું ના હોય સારું ભોજન સારી રીતે બેસાડી જમાડે છે અને જગ્યાની સુવિધા પાણી ધૂંધુ પાણી છાશ જમવામાં સારા વિસ્તાર બી છે દાળ ભાત રોટલી શાક ફરફી આદિ વસ્તુ જમાડી અને રોજ નવી નવી આઈટમ જમવામાં આવે છે અને નવા પ્રસાદ આપી લોકોને આનંદ અને ઉત્સાહથી આપણી મહોત્સવની મજા માણી રહ્યા છે બધી રસોઈ પણ સરસ છે જમવાનું સરસ છે સ્વીટ સરસ છે પછી અહીંની વ્યવસ્થા પણ અમે જોઈ વ્યવસ્થા પણ બહુ સરસ છે આટલું બધું માણસો હોવા છતાં અહીંયા એટલી સરસ વ્યવસ્થા ગોઠવાયેલી છે કે વાત જ જવા દો સાત્વિક અને શુદ્ધ ભોજન અહીંયા ભોજન શાળામાં છે બહુ સરસ વ્યવસ્થા કરી છે પ્રસાદ ની બહુ સરસ વ્યવસ્થા છે લેવા આવો પ્રસાદ તમે જાણો અને માણો આ ઉત્તમ આખા દુનિયાનો છે બધાય જમવા વાળા દર્શનાર્થીઓ હરિભક્તો સ્વયંસેવકો સુપર મેનેજમેન્ટ ચાલી રહ્યું છે એની અંદર બધે દસ દસ પંદર પંદર વીસ વીસ કાઉન્ટરો ગોઠવવામાં આવ્યા છે એની અંદર એક કાઉન્ટરની અંદર દસ વ્યક્તિઓ ફાળવવામાં આવેલા છે એવી રીતે લગભગ સો દોઢસો સવા સોથી વધારે કાઉન્ટરો છે અમે ધનતેરસમાં જેવું આવેલા છે આયોજન બહુ સારું છે બહુ સારું ધ્યાન રાખ્યો છે સ્વામી લોકોએ કોઈ બી મહેમાનનો કોઈ બી માણસ જે બી આવ્યો છે એની બહુ સારી સેવા થઈ છે કોઈને કોઈ ખોટ પડી હોય એવું લાગતું નથી એટલે ન ભૂતો જે સારીપુરનો કે જોટો જમ ન મળે એવું આ સારીપુર ધામ છે અમે પોરબંદર આવ્યા છે દાદાના ઉત્સવમાં બહુ મજા આવી અને અથાણાવાળા સ્વામીના મંદિરની તો શું વાત કરવી આ સંતોની અથાજ મહેનતનું પરિણામ છે અને સ્વામીના સંત સિવાય આ કરવું બહુ મુશ્કેલ છે કેટલા લોકો કેટલા સંતો ધામે ધામના સંતોની અથાક મહેનત અને દાદાનો પ્રસાદ લઈએ ને ત્યારે આપણને એમ થાય સવારમાં ખાલી નાસ્તો કરી લઈએ ને તો એમ થાય કે હવે જમવું જ નથી શું પ્રસાદ દાદાનું શું મેનેજમેન્ટ છે સ્વામી મંડળની વાત જ કરીએ એટલી ઓછી છે